હેલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને મજામાં? તો સવાર સવારમાં સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બસ જોતા રહેજો. ને આજે આપણે ફાઇનલ બતાવી દેવાનું છે કે વાછડી છે કે વાછરડો છે, બરાબર? તો છેઠ સુધી જોતા રહેજો એટલે તમને ખબર પડી જાય. ને પહેલાં આપણે થોડીક વાતચીત કરી લઈએ. તો મારો તો અવાજ થોડોક ગળામાં એવું થઈ ગયું છે કે શરદી, તો થોડોક અવાજ સારો નહીં નીકળે, તો 2 દિવસ આવું રહેવાનું છે. તો શરદી થઈ ગઈ છે, ઉધરસ ને અવાજ તો થોડોક મેં ગરમ પાણી પીધું છે ને ગરમ ચા ને એવું બધું પીને અવાજ તો થોડોક કમ્પ્લીટ કર્યો છે, બાકીનો તો જરાય નહોતો નીકળે એમ. તો મેં કીધું હવે અવાજ નહીં નીકળે તો શું કરી, બોલીશ કેમ વિડીયામાં? તો એવું બધું હતું. શરદી થઈ ગઈ છે ફૂલ. તો આવી ગઈ છું ગાયું પાસે. તો અહીંયા તો છે નહીં આપણે વાસરું, તો તમને હું બતાવી દઈશ વાસરું. ને આજે તો પેન ટાંકી છે, તો કેવું લાગે તો જોજો. અને કોઈ દિવસ ટાંકી નથી, પણ આજે મને એવું લાગ્યું છે કે ઓઢણી બહુ હરી જાય છે ને, એટલે હું પેન ટાંકી લેવા દે. ને હજી તો કોઈ છે નહીં, કંઈ હીરામાંથી પણ કોઈ આવ્યો નથી ભાઈ. પછી જયપાલે ભણવા વયો જશે ને દૂધ ભરવા વયો જશે, કોઈ છે નહીં, હું એકલી છું. તો પહેલાં આપણે જોઈ લઈએ ગાયો ને પછી પાછા આપણે વાત કરશું, કેમ કે તમને બતાવવાની છે વાસળી હવે કે વાસળો, કે કેમ કે અમુક અમુકની કોમેન્ટ હતી, અમુકની વાછરડાની હતી, અમુકની વાછરડીની હતી, પણ અમુકની સાચી છે, અમુકની ખોટી છે. તો બસ હવે આપણે એનું નામ રાખવાનું છે, તો નામ બધાય કહેજો. એની પણ રાશિ અમે જોવરાવી છે, તો એ રાશિ ઉપર આપણે રાખવાનું છે, બરાબર? તો જોઈ લે પહેલાં ગાયો. સાગરી સાગરી જો ઓગાળે છે, ગોપી બેઠી છે. તો નિરણ બિરણ ખાઈને કમ્પ્લીટ બેઠા છે હવે, કેમ કે હવે ગૌશાળાનું કામ થઈ ગયું છે, તો આજે જવું છે મારે ગામમાં, બરાબર? ઇન્સ્ટા ફેમિલીને પણ મારા દિલથી ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન, તમારું welcome કરીશ. ને બસ ઇન્સ્ટા ફેમિલીને, યુટ્યુબ ફેમિલીને મારા દિલથી ધન્યવાદ કહું છું કે ખૂબ સપોર્ટ આપ્યો છે ને આ રીતે સપોર્ટ આપતા રહેજો, બરાબર? તો આપણે પણ કોકના મોઢા બંધ કરવા પડશે ને, તો એ બંધ કરવા માટે તમારા સપોર્ટની જરૂર છે. બાકી તો મારાથી કાંઈ થાય એમ છે નહીં. તો એટલું બધું તો હું Rupal raykaમાં હોય કાંઈ ખબર પડતી નથી. તો માણસ ન કરવાનું કરે છે તો ભલે કરે અને કરવા દેવાના છે, પણ તમે સપોર્ટમાં એટલી કાળજી રાખજો. તો ખાસ કરીને વિનંતી, યુટ્યુબ ફેમિલીને પણ કહું છું ને ઇન્સ્ટા ફેમિલીને પણ કહું છું, કેમ કે આપણે સ્ટોરી મેકશું એટલે એમાં તમે જાજો એમાં ને સ્ટોરી કાયમ માટે મેકીશું ઇન્સ્ટામાં, તો ખાસ કરીને સ્ટોરી જોજો ને એમાંથી પણ તમે યુટ્યુબમાં જાજો સપોર્ટ દેવા માટે, બરાબર? તો તમને એવું લાગે છે કે આ વાત સાચી છે તો સપોર્ટ આપજો. બાકીનો તમારા તાકાતથી ને તમારા સપોર્ટથી ને તમારા એટલો સપોર્ટ છે ને કે એની તાકાત મને એટલી છે તમારા સપોર્ટનો કે આગળ જેમ બને એમ જવું છે ને જાશ તો તમારે કારણે ને તમારા સપોર્ટને કારણે આગળ જાશ તો માણસો પણ જે છે એ જોયા કરશે. તો બસ ખૂબ ખૂબ ધન્યવાદ, આ રીતે સપોર્ટ આપતા રહેજો. ને મને ખાસ ખબર હતી કે ઇન્સ્ટા ફેમિલી યુટ્યુબમાં જાહે એટલે આપણો વિડીયો ફટાફટ ઉપાડી લે, એવું મને વિશ્વાસ હતો અને ગળા સુધી વિશ્વાસ હજી પણ રાખીને બેઠી છું. તો બસ આ રીતે રાખજો સપોર્ટ. ને હવે આપણે જઈએ છીએ વાસળી પાસે. આ છે આપણી વાછડી. તમારી કમેન્ટ ઘણા ખરાની સાચી હતી, તો આ આપણી વાછડી ફાઇનલ તમને બતાવી દીધી છે. તો જુઓ, તો આનું નામ શું રાખ્યા જેવું છે તો કમેન્ટમાં કહેજો. કા બદુડી, હજી અમે નામ રાખ્યું નથી, કેમ કે એની એક ભાવ ઉપરથી છે ને એક કંઈક અલગ છે, બીજી રાશિ બે છે, તો ભાવ ઉપરથી આપણે રાખવાનું છે. તો આપણે એનું નામ ગોતજો, આ શિવઘુડીનું નામ ગોતજો. જતા ગદડિયું, હે, નાના નાના કાન, નાના નાના કાન, નાનું નાનું માથું, ગુડ્ડુ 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 ગુડ્ડુ. હે, જો વિડીયામાં જો, આમ જો વિડીયામાં જો, જો અહીંયા જો ગદડી, હે ગદડી, હા લે, હા હાલો હાલો હાલો, આવું હાલો, આવું હાલો, આવું છે. હે, ધાવી લીધી એટલે બેહી ગઈ હા હારી પેટની. તો મિત્રો આ છે આપણી વાછડી. તો બે મા દીકરી એક જ કલર છે ને સાગરી એની માનું નામ છે. તો આનું નામ આપણે ભાવ ઉપરથી આવ્યું છે, તો ભાવ ઉપર રાશિ છે, તો એ રાશિમાં જે તમને યોગ્ય લાગે એ નામ કમેન્ટમાં બતાવજો. કેમ કે આપણે એવું લાગશે તો રાખશું આપણે એ નામ, બરાબર? કોઈ પણ નવીન <coughs> નામ હોય. શરદી કાશી થઈ ગઈ છે તો તો આપણે હવે હેન્ડ કરશું, બરોબર ને? કેમ કે એ પણ આવે એટલે નહીં મળાઈ દઉં, પછી હેન્ડ કરશું, બરોબર? આગળ તો શું છે કે નાસ્તો બનાવવાનો છે, હજી મારે ઇન્સ્ટામાં વિડીયો મેકવા જવા છે. તો હાલો ફટાફટ પછી આપણે મળીએ. ને વાસળી જોવાઈ ગઈ છે, તો વાસળીનું નામ રાખવાનું છે ભાવ ઉપરથી. તો જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે આપણે કાયમ કાયમ આવા નવા વિડીયો આવશે, બરોબર? તો હવે આવે પછી આપણે મળીએ, ત્યાં સુધી હું જાઉં છું ઇન્સ્ટામાં. તો ઇન્સ્ટા ફેમિલીને પણ મારા ખૂબ ખૂબ ધન્યવાદ. તો હાલો આપણે પછી મળીએ હવે, બરોબર? આર્યા યા.
<laughs> ધૂળ હારું બાપા.
ધૂળ હારી હારી શું થયું તમને?
અરે ધીધું દુખે, કોક એમ થાય ધોકો માર લીધો એવું લાગે છે, પાઠો માર લીધો.
આજ તો તગારી નથી ઉપડતી દાદાથી. એક તગારી છે નાની એવી, જો એટલા થાકી ગયા કા દાદા?
આવું નથી ઉપડતું આઈ. હા, એમ થાય કોકે બળો માર્યો એવું લાગે.
હાલવાનું બધું બદલી ગયું.
ઘેરે જાવ ને સીધું હાલવું પડે, નકર છોકરા કે બાપા તમારે નથી જવું, અહીંયા જ બાપુ રોરી દીધો.
હિતાડે હિતાડે
ઘેરે જાવ ને તો છોકરા એમ કહે કે બાપા કાલે નથી જવું તમારે ધોઈ ફેરવવા, એટલે ઘેરે સીધું હાલું છું પરાઈને.
એટલે સીધું હાલવું પડે. પરાણે પરાણે. તો મિત્રો મળશું હવે આપણે કાલે નવા વિડીયામાં. કેમ કે આપણે ભાવ ઉપરથી નામ રાખવાનું છે, ભાવ ઉપરથી રાશિ છે, બરોબર છે? તો આજે કમેન્ટમાં બતાવજો બધાય, આપણે એવું નામ રાખશું. તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.